સોમવારનું વ્રત કરનારે શ્રાવણ માસના પ્રત્યેક સોમવારે મહાદેવના મંદિરે જવું જોઈએ. શિવ પાર્વતીની પૂજા કરવી, એકટાણું જમવું અને મહાદેવજીની વાત સાંભળવી. વાત સાંભળતી વેળા હાથમાં ચોખા રાખી મહાદેવજી મહાદેવજી એમ બોલવું. ઈશ્વર પાર્વતી બેઠા હતા. સોગઠાબાજીની રમત માંડી. કોઈ હારે નહીં ને કોઈ જીતે નહીં. હાર્યું જીત્યું કોણ કહે? એટલામાં એક તપોધન આવ્યો. મહાદેવજી કહે, ઊભો રહે, હાર્યાને હાર્યું કહેજે ને જીત્યાને જીત્યું કહેજે. પહેલા પસ્ટે પાસા નાખ્યા, કોણ હાર્યું અને કોણ જીત્યું? તપોધન કહે, ભગવાન જીત્યા અને માતાજી હાર્યા. બીજે પસ્ટે પાસા નાખ્યા, કોણ હાર્યું અને કોણ જીત્યું? તપોધન કહે, ભગવાન જીત્યા અને માતાજી હાર્યા. ત્રીજે પસ્ટે પાસા નાખ્યા, કોણ હાર્યું અને કોણ જીત્યું? તપોધન કહે, ભગવાન જીત્યા અને માતાજી હાર્યા. ત્રણ વાર તપોધન જૂઠું બોલ્યો. મહાદેવજીની બીકે પાર્વતીને હાર્યા કહ્યું. પાર્વતીને ક્રોધ ચડ્યો અને તપોધને શાપ આપ્યો કે જા, તને રક્તપિત્ત કોઢ થશે. તપોધનને તો કોઢ નીકળ્યા. તે બેબાકડો બની રડતો રડતો કૈલાસ પર્વત પરથી ચાલતો થયો. એ ચાલતા ચાલતા માર્ગમાં એક ગાય મળી. ગાય કહે, ભાઈ, તું ક્યાં જાય છે? કોઢિયો કહે, મને માતા પાર્વતીએ શાપ આપ્યો છે અને એ શાપનું નિવારણ કરવા જાઉં છું. ગાય બોલી, ભાઈ, મારું દુઃખ સાંભળતો જા. મારા ભર્યા આંચળ ફાટે છે અને મારું દૂધ કોઈ પીતું નથી, વાછરડા ધાવતા નથી, એવા મેં શા પાપ કર્યા છે? મારા પાપનું નિવારણ પણ તું પૂછતો આવજે. આગળ જતા એક ઘોડો મળ્યો અને કોઢિયાની વાત સાંભળી ઘોડો બોલ્યો. ઘોડો કહે, મારા ઉપર મોતી જડિયા પલાણ છે પણ કોઈ સવારી કરતું નથી, એવા મેં શા પાપ કર્યા છે કે મારા પાપનું નિવારણ તું પૂછતો આવજે. એ આગળ જતા એક આંબો આવ્યો. કોઢિયો વિસામો ખાવા બેઠો ત્યાં આંબાને વાચા થઈ. કહે, ભાઈ, તારું દુઃખ હું જાણું છું, પણ મારું દુઃખ તું સાંભળતો જા. મારું 1.25 શેરનું ફળ ઉતરે છે, પણ જે ખાય તે મરી જાય છે, એવા મેં શા પાપ કર્યા હશે મારા દુઃખનું નિવારણ પૂછતો આવજે. અને આગળ જતાં એક તળાવ આવ્યું. કોઢિયો પાણી પીવા માટે ત્યાં ગયો. પાણીમાંથી એક મગર આવ્યો અને બોલ્યો કે હે ભાઈ, હું દુખિયારો જીવ છું. મારા શરીરમાં આગ જેવી બળતરા બળ્યા કરે છે. પાણીમાં રહું છું કે બહાર રહું, ક્યાંય ટાઢક પડતી નથી. એવા મેં શા પાપ કર્યા છે કે મારા પાપનું નિવારણ પણ તું પૂછતો આવજે. કોઢિયો તો ઘોર વનમાં ગયો. ત્યાં એક મહાદેવજીનું દહેરું દીઠું. દહેરામાં પેસી મહાદેવજીની પ્રદક્ષિણા કરીને તે પગે ઊભો રહ્યો. એક પગે ઊભો રહ્યો એટલે આમ કેટલાય દહાડા વીતી ગયા. કોઢિયાનું કઠણ તપ જોઈને મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા, માગ માગ, માગે તે આપું. કોઢિયો બોલ્યો, માતાજીનો શાપ છે, શાપનું નિવારણ કરવા આવ્યો છું. આખા શરીરે રક્તપિત્ત કોઢ નીકળ્યો છે, દુઃખ સહન થતું નથી. ભગવાન, મારું દુઃખ મટાડી દ્યો. મહાદેવજી બોલ્યા, જા, એક મનથી અને એક ચિત્તથી સોમવારનું વ્રત કરજે, તારું બધું જ દુઃખ મટી જશે. સોમવારનું વ્રત શી રીતે થાય? કોઢીએ પૂછ્યું. મહાદેવજી બોલ્યા કે શ્રાવણ માસ આવે ને દિવાસોનો દિવસ આવે ત્યારે દોરાની શેરે ચાર ગાંઠો વાળી અને પીળા પષ્ટે દોરો બાંધવો અને મહાદેવજીનું દર્શન કરવું. સોમવારે એકટાણું જમવું. જ્યારે કારતક માસનું અજવાળિયું આવે ત્યારે ઘઉંનો 1.25 સેર લોટ લેવો અને 1.25 સેર ઘી લેવું, 1.25 સેર ગોળ લેવો અને તેનો ચોળી મોડીને લાડુ કરવો. લાડુના ચાર ભાગ કરવા. એક ભાગ મહાદેવના પૂજારીને, બીજો રમતા બાળકને અને ત્રીજો ગાયોના ગોવાળને આપજે અને વધેલાનો ભૂકો કરી કીડિયારું પૂરજે. એમ કરતા જો વધે ને તો ભોંયમાં ભંડારજે, રાત રહેવા દઈશ નહીં. એ રીતે વ્રતનું ઉજવણું કરજે અને 16 સોમવાર ખરા ભાવથી કરજે, તારું દુઃખ મટી જશે, કંચન જેવી કાયા થશે. કોઢિયો બોલ્યો, હે ભગવાન, મને માર્ગમાં એક ગાય મળી, તે કહેવા લાગી, મારા ભર્યા આંચળ ફાટે છે, પણ દૂધ કોઈ પીતું નથી, વાછરડા પણ ધાવતા નથી. એણે શા પાપ કર્યા હશે? મહાદેવજી બોલ્યા કે પરભવમાં એ સ્ત્રી હતી, એણે ધાવતા બાળકને છોડાવ્યા હતા, એ પાપથી એનું દૂધ કોઈ પીતું નથી. તું એના દૂધથી મારી પૂજા કરજે, સૌ સારાવાના થશે. કોઢીએ ઘોડાની વાત પૂછી. મહાદેવજીએ કહ્યું, સાંભળ, ગયે ભવે વાણિયો હતો, એણે જૂઠા કાટલાથી જૂઠા બોલથી નિર્ધન લોકોને બહુ ઠગ્યા હતા, એ પાપે એની આવી દશા થઈ. તું એની સવારી કરજે એટલે એનું દુઃખ મટી જશે. કોઢીએ તો આંબાની વાત કરી. મહાદેવજીએ કહ્યું, પરભવમાં એ ઘણો કંજૂસ હતો, ધન ભેગું કરવામાં સમજ્યો અને પુણ્યને નામે એક પૈસો પણ ન વાપર્યો, એ પાપે એ આંબો થયો છે. એની નીચે ધનના ચાર ચરુ છે, એ ધનથી તું પરબો મંડાવજે અને ભૂખ્યાના ભોજન આપજે.
તેથી એનું દુઃખ દૂર થશે. કોઢિયાએ મગરની વાત પૂછી. મહાદેવજી કહે, પરભવમાં એ બ્રાહ્મણ હતો, વેદ ભણ્યો, શાસ્ત્રો ભણ્યો, જ્ઞાનનો કંઈ પાર નહીં, પણ કોઈને વિદ્યાદાન એને આપ્યું જ નહીં. એ એવા વિચારમાં બળતો કે જો હું કોઈને વિદ્યા શીખવાડીશ તો મારો કોઈ ભાવ નહીં પૂછે, મારી આવક જશે. આવું સમજનારાઓની બીજી દશા શી દશા થાય? જા, તું મારી પ્રસાદી બીલીપત્ર એની આંખે અડાડી નમન કરાવજે અને એનું દુઃખ દૂર થશે. કોઢિયો તો મહાદેવજીને નમન કરીને ચાલતો થયો. આગળ જતાં જ્યાં તળાવ આવ્યું હતું એ તળાવ આવ્યું. ત્યાં મગરને મહાદેવજીનું બીલીપત્ર અડાડીને નમન કરાવ્યું. એની બળતરા મટી ગઈ એટલે તે પોતાનું જ્ઞાન કહેવા લાગ્યો. બીજાને જ્ઞાન આપવાથી તેની સદગતિ થઈ. આગળ જતાં આંબો આવ્યો. કોઢિયાએ મહાદેવજીએ કહેલી વાત સંભળાવી. કોદાળી લઈ આવી ધનના ચરુ ખોદી કાઢ્યા, ભૂખ્યા દુખ્યાને ધન વેચી દીધું અને પરબો મંડાવી. આંબાના ફળ અમૃત જેવા મીઠા થઈ ગયા. આગળ જતાં ઘોડો મળ્યો. તેને મહાદેવજીની વાત કહી સંભળાવી અને પોતે જ સવારી કરી એટલે ઘોડો પણ દુઃખમાંથી છૂટ્યો. આગળ જતાં ગાય મળી, તેને પણ મહાદેવજીની વાત સંભળાવી અને તેનું દૂધ દોહી મહાદેવજી પર ભક્તિભાવથી ચડાવ્યું એટલે ગાય પણ દુઃખમાંથી છૂટી. કોઢીએ વ્રત આદર્યું. દિવસે ને દિવસે તેનો કોઢ મટવા લાગ્યા. કારતક મહિનો આવ્યો. મહાદેવજીના કહેવા પ્રમાણે તેને વ્રત શરૂ કર્યું. મહાદેવજીની દયા થઈ, કંચનવર્ણની કાયા થઈ ગઈ. રૂપ રૂપનો અંબાર ને ગુણગુણનો ભંડાર બની ગયો. ચાલતા ચાલતા તે પોતાના ગામના ગોંદરે આવ્યો. ગામના લોકો કહેવા લાગ્યા, ડોશી ડોશી, તમારો દીકરો આવ્યો. ડોશી તો રાજી થઈ ગઈ, પણ ડોશી મોતીના દાણા ક્યાંથી લાવે? ડોશીએ તો ઝારના દાણે છોકરાને વધાવી લીધો. આજે રાજાની કુંવરીનો સ્વયંવર હતો. છોકરાએ ડોશીને પૂછ્યું, માં, હું સ્વયંવર જોવા જાઉં. ડોશી કહે, ના બેટા, આપણે નિર્ધન લોક, સ્વયંવર જોઈને શું કામ છે? છોકરો કહે, ના, હું તો જઈશ. છોકરો તો રાજસભામાં જઈને એક કોરે ઊભો રહ્યો. શણગારેલી હાથણી ઝૂલતી ઝૂલતી આવી અને વરમાળા છોકરાના ગળામાં આરોપી. રાજા બોલી ઉઠ્યા, હાથણીની ભૂલ છે, ચૂકે છે. હાથણી કહે, ભૂલતી નથી, ચૂકતી નથી. આખી રાજસભા બોલી, ભગવાને ધાર્યું હોય તે ખરું. રાજાએ પોતાની કુંવરીને છોકરા સાથે પરણાવી. પહેરામણીમાં હાથી આપ્યા, ઘોડા આપ્યા, ગામને ગરાસ આપ્યા અને મનગમતી પહેરામણી આપી કુંવરીને વળાવી. રાજા બનેલો છોકરો રાણીને લઈ અને પોતાને ગામ ગયો. રાજકુંવરી પરણીને આવ્યો અને રંકમાંથી રાજા બન્યો. ડોશી તો વળી પાછા ઝારના દાણા લઈને વધાવા ગયા, ત્યાં તો દાણા મોતીના થઈ ગયા. ઘણા દિવસ વીતી ગયા. શ્રાવણ માસ આવ્યો. રાજા રાણીને કહેવા લાગ્યા, મારે મહાદેવજીનું વ્રત છે, માટે 1.25 સેર ઘઉંનો લોટ, 1.25 સેર ઘી ને 1.25 સેર ગોળ લાડુ કરજે. લાડુના ચાર ભાગ કરી એક ભાગ મહાદેવજીના પૂજારીને, એક ભાગ રમતા બાળકને અને એક ભાગ ગાયના ગોવાળને આપજે અને એક ભાગ મારા માટે રાખજે. રાણીએ વિચાર કર્યો કે આવા સૂકા ભટ્ટ કોઠા જેવા લાડુ તે મારા સ્વામી ખાતા છે. એણે તો 32 શાક અને 33 પકવાન કર્યા અને રાજા જમવા બેઠા. રસોઈ જોઈ રાણી ઉપર કોપ્યા. તેણે મહાદેવજીની સ્તુતિ કરી વ્રત પૂરું કર્યું. અનાજના ચાર દાણા લઈને ચારે દિશામાં નાખ્યા અને ભૂખ્યા પેટે સૂઈ ગયા. રાત્રે સ્વપ્નમાં મહાદેવજી આવ્યા અને રાજાને કહેવા લાગ્યા, રાજા ઊંઘે છે કે જાગે છે?
રાજા કહે, જાગું છું ભગવાન. મહાદેવજી બોલ્યા, તારી રાણીને દેશવટો દે. રાજા કહે, જેવી આજ્ઞા. સવાર થયું. રાજાને પ્રધાનને કહ્યું, રાણીને દેશવટો આપો. પ્રધાન રાણીને કાળા લુગડા પહેરાવી કાળા ઘોડા ઉપર બેસાડીને ઘોર વનવગડામાં મૂકી આવ્યો. રાણી તો રખડતા રખડતા એક ગામમાં આવી. તેણે ત્યાં એક ઘાંચણનું ઘર જોયું. રાણી ઘાંચણને કહેવા લાગી, બહેન, કોઈ પેટ વરાણીએ માણસ રાખશો? ઘાંચણને દયા આવી એટલે કહેવા લાગી, હા બેન, આવી તો ભલે આવી, પેટ વરાણીએ માણસ ક્યાંથી? ઘાંચણના તો તેલના કુલ્લા ઢળી ગયા અને ઘાંચી માંદો પડ્યો. ઘાંચણ રાણીને કહેવા લાગી, બહેન, તારા આવ્યાથી મારું ખોટું થયું, માટે તું અહીંથી જા. રાણી ત્યાંથી ચાલી નીકળી. જતાં જતાં એક ડોશી દીઠી. રાણી ડોશીને કહેવા લાગી, મા, મા, કોઈ પેટ વરાણીએ માણસ રાખશો? ડોશી કહે, હા બેન, આવી તો ભલે આવી, પેટ વરાણીએ માણસ ક્યાંથી? ડોશી માની તો પુણ્ય ઉડી ગઈ અને ડોશી માંદી પડી. ડોશી કહેવા લાગી, બહેન, તારા આવવાથી મારે ખોટું થયું છે, માટે તું અહીંથી જા. રાણી ત્યાંથી ચાલવા લાગી. જતાં જતાં એક માળણના ઘર પાસે આવી. રાણી માળણને કહેવા લાગી, બહેન, કોઈ પેટ વરાણીએ માણસ રાખશો? તો માણસ કહે, હા બેન, આવી તો ભલે આવી, પેટ વરાણીએ માણસ ક્યાંથી? માલણને તો નિત્ય 1.25 મણ ફૂલ ઉતરતા હતા, તેના પાસેર ફૂલ ઉતરવા લાગ્યા. માલણે કહ્યું, બહેન, તારે હવે મારું ખાટું થયું છે, મારું ખોટું થયું છે, માટે અહીંથી તું અહીંયા ચાલી જા. રાણી ત્યાંથી પણ ચાલવા લાગી અને જતાં જતાં એક સરોવરની પાળે ગઈને પાણીઓને કહેવા લાગી, પાણી જે પાણીની પણિયારીઓ હતી એને કહેવા લાગી કે બહેનો, કોઈ પેટવરાણીએ માણસ રાખશો? અને પાણીયારીઓએ કહ્યું, હા બેન, આવી તો ભલે આવી, પેટવરાણીએ માણસ ક્યાંથી? ત્યાં તો સરોવર સુકાઈ ગયું અને પાણીયારીઓ જે હતી એ પણ માંદી પડી ગઈ. પાણીયારીઓ કહે, બેન, તારે હવે અમારું ખોટું થયું છે, માટે તું અહીંથી જા. રાણી ત્યાંથી પણ ચાલી નીકળી. જતાં જતાં વાટમાં એક બાવાની મઢી આવી. રાણી તો મઢીમાં રહી ગઈ. બાવો બાર ઘર ફરતો અને 12 સેર આટો લાવતો. આજે તે 12 ગામ ફર્યો તોય પાસેર આટો ના મળ્યો. બાવો મઢીમાં આવ્યો. મઢીનું બારણું બંધ જોઈ કહેવા લાગ્યો, મારી મઢીમાં કોણ છે? મોટી હોઈશ તો મા કહીશ, નાની હોઈશ તો બેન કહીશ, એથી નાની હોઈશ તો દીકરી કહીશ, બારણું ઉઘાડ. રાણીએ ધ્રુજતા ધ્રુજતા મઢીનું બારણું ઉઘાડ્યું અને બાવો કહે, બીશ નહીં, આપણે બાપ દીકરી થઈને રહીશું. બીજો દિવસ થયો. બાપ દીકરી સાથે જમવા બેઠા. દીકરીના ભાણામાં તો ભોજનના જીવડા થઈ ગયા. બાવો કહે, દીકરી, પુસ્તક લાવો, પોથી લાવો, ખડીયો લાવો, કલમ લાવો, તમારા ભાગ્યની રેખા જોઈ દો. દીકરી લેવા ગઈ પણ પુસ્તક પોથી જડતા નથી, ખડીયો કલમ પણ જડતા નથી. લેવા જાય છે તો કાન ખજૂરા અને વિચિત્ર આવે છે. ત્યારે બાવો જાતે પુસ્તક પોથી તથા ખડીયો કલમ લઈ આવ્યો. પહેલું પુસ્તક બ્રહ્માનું જોયું, બીજું પુસ્તક મહાદેવજીનું જોયું અને બાવો કહે, દીકરી, તમે મહાદેવજીનું વ્રત વખોડ્યું છે, માટે મહાદેવજીનું વ્રત કરો. દીકરી કહે, બાપુ, એ વ્રત સી રીતે થાય? બાવો કહે, સરોવરની પાળે જઈ છોકરીઓને પૂછો. દીકરી સરોવરની પાળે ગઈ અને છોકરીઓને પૂછવા લાગી, બહેન, તમે શાના વ્રત કરો છો? છોકરી કહે, અમે મહાદેવજીના વ્રત કરીએ છીએ. રાણી કહે, એ વ્રત મને આપો ને. બહેન, તારાથી થશે નહીં.
કરાશે નહીં, કરાશે તો એ કરીશ, નહીં કરાય તો એ કરીશ. છોકરીઓ કહે, દિવાસોનો દિવસ આવે ત્યારે દોરડાને છેડે ચાર ગાંઠોવાળી પીળા પષ્ટે દોરો બાંધવો. મહાદેવજીની વાત સાંભળી મહાદેવજીનો દીવો કરવો, મહાદેવજીના દર્શન કરવા અને વાત ના સાંભળી હોય તો ઉપવાસ કરવો. દીવો ન કર્યો હોય તો લુખું ખાવું અને દર્શન ના કર્યા હોય તો ભૂમિ પર સૂઈ જવું. કારતક માસ આવે, અજવાળિયું પખવાડિયું આવે ત્યારે 1.25 સેર ઘઉંનો લોટ, 1.25 સેર ઘી અને 1.25 સેર ગોળ લેજે. ચોળી મોળી લાડુ કરજે. તેમાંથી એક ભાગ મહાદેવજીની મઢીમાં મોકલજે, બીજો હસતા રમતા બાળકોને આપજે અને ત્રીજો ભાગ ગાયોના ગોવાળને આપજે અને ચોથા ભાગનો ભૂકો કરી કીડિયારું પૂરજે. એથી વધે તો ભોંયમાં ભંડારજે, રાત દેખાડીશ નહીં. એ પ્રમાણે વ્રત કરજે. રાણી વ્રત લઈને ચાલી. એક વર્ષ કર્યા, 2 વર્ષ કર્યા, ત્યાં તો મહાદેવજી રાજાના સ્વપ્નમાં આવીને બોલ્યા કે રાજા જાગે છે કે ઊંઘે છે? રાજા કહે, ના રે પ્રભુ, જાગું છું. રાણીને દેશવટો દીધો હતો તેને પાછી લઈ આવ. રાજા કહે, હવે ક્યાંથી લાવું? કોયલ જેવું માણસ હતું, વાઘે માર્યું કે વરુએ માર્યું, હવે ક્યાંથી હોય? મહાદેવજી કહે, વાઘે નથી માર્યું અને વરુએ નથી માર્યું, જે વાટે ગઈ છે તે વાટે જા. રાજા ત્યાંથી ચાલી નીકળ્યો. વાટે જતા ઘાંચણનું ઘર આવ્યું. રાજા કહે, બેન, અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી? ઘાંચણ કહે, રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા ત્યાંથી ચાલ્યો જાય છે. ડોશીના ઘરે ગયો અને પૂછ્યું, માં, અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી? ડોશી કહે, રાજાની રાણી જેવા રૂપ તો હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા આગળ ચાલ્યો. માલણને ઘેર ગયો. બહેન, અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી? માલણ કહે, રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા ત્યાંથી ચાલ્યો ગયો અને સરોવરની પાળે ગયો. રાજાએ પૂછ્યું, અહીં કોઈ રાણી આવી હતી? પાણીયારીઓ કહે, રાણી તો જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા ફરતો ફરતો પેલી મઢી પાસે ગયો. રાજાને વિચાર થયો કે કોઈ કકડો રોટલો આપે તો ખાઈ પીને પાછો જાઉં. ત્યાં તો કોઈ છોકરીએ વ્રત ઉજવ્યું હતું, તેથી એક લાડવો મઢીમાં આપ્યો હતો અને આ લાડવો બાવાએ રાજાને ખાવા આપ્યો. લાડવો રાજાએ ખાધો, રંકે ખાધો, હાથીએ ખાધો, ઘોડાએ ખાધો, તો એ લાડવા એકનો એક પીવા માટે પાણીનો લોટો આપ્યો. રાજાએ પાણી પીધું તો એ લોટો ભર્યો ને ભર્યો. રાજાને નવાઈ લાગી. તેના મનમાં થયું કે આ મઢીમાં કોઈ સતી હશે, ચાલો દર્શન કરીએ જઈએ. અને એમ વિચારી રાજા મઢીમાં ગયા. રાજાએ રાણીને ઓળખ્યા. રાણી બાવાને કહેવા લાગી, બાપુ, સાસરિયાના તેડા આવ્યા છે. બાવો કહે, દીકરી દીકરી સાસરીએ શોભે ને હાથી રજવાડે શોભે. રાણી કહે, બાપુ, તમને દુઃખ પડે તો હું સી રીતે જાણું? બાવાએ ફૂલનો દડો આપ્યો, ઘીનો દીવો આપ્યો અને કહ્યું કે દીકરી, જો દીવા ઠરી જાય, ફૂલનો દડો કરમાઈ જાય ને તો જાણજે કે તારા બાપુને દુઃખ પડ્યા છે. રાજા અને રાણી અડધી વાટે ગયા ત્યાં તો ઘીનો દીવો ઠરી ગયો અને ફૂલનો દડો પણ કરમાઈ ગયો. રાણી કહે, રાજા અરે રાજા, વેલ પાછી વાળો, મારા પિતાને દુઃખ આવ્યા. રાજાને વેલ પાછી વાળવાનું કહ્યું. રાજાએ વેલ પાછી વાળી. મઢીમાં જઈને જુએ છે તો બાવો માથું બાંધીને સૂઈ રહ્યો હતો. રાણીએ કહ્યું, બાપુ, તમને શું થયું? બેટી, મને કંઈ થયું નથી, હું તો તારું પારખું જ હતો. તો બાવાએ બીજી વાર દીકરીને 1.25 લાખનો ગવારો અને એક અમીનો કૂપો આપીને કહ્યું, દીકરી, જ્યાં બાળતા આવ્યા ત્યાં ઠારતા જજો. ત્યાંથી રાણી ચાલ્યા જાય છે. સરોવરની પાળે આવ્યા. સરોવર સુકાઈ ગયું હતું, તે લહેરો લેવા માંડ્યું. પાણીયારીઓ રાજી થઈ ગઈ. પાણીયારો કહે, બહેન, એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ, તારે આવે અમારું સારું થયું. એક રાંડ આવી હતી, તે બાળતી ગઈ, જાળતી ગઈ હતી. રાંડ ન કહેશો, ભાંડ ન કહેશો, પહેલાં હું જ હતી. પહેલાં મહાદેવજી રૂઠ્યા હતા અને હવે રીઝ્યા છે. ત્યાંથી ચાલ્યા જાય છે અને માલણને ઘરે ગયા. એને પાછા 1.25 મણ ફૂલ ઉતરવા માંડ્યા અને માલણ કહે છે, બેન, એક ઘડી બેસતી હોય ને તો બે ઘડી બેસ, તારે આવે અમારું સારું થયું છે. ત્યાંથી ચાલ્યા જાય છે, ઘાંચણને ઘેર આવ્યા. ઘાંચણના તેલના કુલા ભરાઈ ગયા. ઘાંચી સાજો થયો ત્યારે ઘાંચણ કહે, બહેન, એક ઘડી બેસતી હોય ને તો બે ઘડી બેસ, તારે આવવાથી અમારું સારું થયું છે. ત્યાંથી ચાલ્યા જાય છે, ગામને ગોંદરે જાય છે. રાણીએ કહ્યું, આખું ગામ જમાડો. રાજાએ આખું ગામ જમાડ્યું. પછી રાણીને એકટાણા કરવા બોલાવ્યા. રાણી કહે, મારે હજી મહાદેવજીની વાત કહેવાની છે. બધા જમીને ઉઠ્યા. વાત કોને કહેવાય? વાત ભૂખ્યા માણસને જ કહેવાય. રાજા કહે, આખું ગામ જમાડ્યું, હવે કોણ ભૂખ્યો છે? રાજાએ ગામમાં ઢંઢેરો પીટાવ્યો અને એક કુંભારના ઘરમાં સાસુઓને લડાઈ થતી હતી. ડોશી ભૂખી હતી. રાજાએ પ્રધાનને તેડવા મોકલ્યો. ડોશી કહે, બાપ, જમના તેડા આવજો, રાજાના તેડા ના આવજો. પ્રધાન કહે, ડોશી, તમને મારવા નથી, જુડવા નથી, વાત સંભળાવવી છે. ડોશી કહે, કાને બહેરી છું, આંખે આંધળી છું, પગે લૂલી છું અને કેડે અપંગ છું, સી રીતે આવું? પ્રધાને આવીને રાજાને કહ્યું. રાજાએ પ્રધાનને વેલ લઈને મોકલ્યો. પ્રધાન ડોશીને વેલમાં બેસાડીને આવ્યા. ડોશી બેઠા પાટલે, રાણી બેઠા ખાટલે. રાજા કહે, ડોશીમાં સાંભળો તો એ મહાદેવજી કહેજો, ના સાંભળો ને તો એ મહાદેવજી કહેજો. રાણીએ વાત કહેવા માંડી. પહેલાં હુંકારે ડોશીને કાન આવ્યા, બીજા હુંકારે તો આંખો આવી ગઈ, ત્રીજા હુંકારે પગ આવ્યા, ચોથા હુંકારે કમર આવી ગઈ અને પાંચમા હુંકારે ડોશી ટગુ મગુ થઈ. ડોશીને દીકરો કહેવા લાગ્યો, મા, આવું ઋણું કોણે કર્યું? મા કહે, મને મહાદેવજીની વાત સાંભળે આવા ફળ મળ્યા તો આ વ્રત કરે કેવા ફળ મળતા હશે? એક વેળા રાણી એકાટ કરવા બેઠી ત્યારે પડોશણ દેવતા લેવા આવી અને રાણી કહે, હું એકાટ કરવા બેઠી છું, દેવતા સી રીતે આપું? પડોશણે મેણું માર્યું, મત્સરની ભરેલી, અભિમાનની ભરેલી, તારે તો જાણે દીકરો પારણામાં પગનો અંગૂઠો ધાવે છે અને હાથે સોનાના સાંકડા છે ને. રાણી કહે, બહેન, તું એમાં મહેણા શાની મારે છે? દીકરા યોગ્ય થઈશું ત્યારે દીકરો પણ થશે. રાણી એકાટ કરીને જોયે છે તો દીકરો સુતા સુતા પરણામાં અંગૂઠો ધાવે છે અને હાથે સોનાના સાંકડા છે. દીકરો કહેવા લાગ્યો, માં, મારે મહાદેવજીનું વ્રત છે. ના બેટા, આપણાથી વ્રત ના થાય નહીં. થાય તો એ કરીશ, નહીં થાય તો એ કરીશ. સોમવાર આવે છે ને, છોકરો એકવાર ધાવીને રહે છે. એક ગામમાં રાજા મરી ગયેલો હતો એટલે પ્રજાએ નવો રાજા શોધવા ઉત્સવ રચ્યો હતો. છોકરો કહે, માં, હું જોવા જાઉં? કે ના બેટા, આપણે શું જવું છે? તો એ છોકરો ભાખડીયો ચાલીને ગયો. છોકરો રાજસભામાં બેઠો. ગામ લોકોએ હાથસણી સળગાડી. હાથણી ઝૂલતી ઝૂલતી ગઈ અને છોકરાને ફૂલમાળા આરોપી. ગામના લોકોએ છોકરાને ઝાંપાની બહાર કાઢી મૂક્યો. હાથણી ફરી શણગારી. હાથણી ફરીથી પણ પેલા છોકરાને જ ફૂલમાળા આરોપી.
ગામના લોકો કહેવા લાગ્યા, હાથણી ભૂલે છે, ચૂકે છે, એ ગંદુ ગોબરું છોકરું રાજ્ય શું કરશે? હાથણી કહે, એ છોકરું કરશે એવું કોઈ નહીં કરે. છોકરાને તો ધામધૂમથી રાજગાદી ઉપર બેસાડ્યો. ચકલાને ચણ, કીડીને કણ, હાથીને મણ, જય ભોળાનાથ. ઝાલો હાથ, રાજા રાણીને જેવા વ્રત ફળ્યા ને એવા અમને ફળજો. જય મહાદેવજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ હર.